સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કે તમે બધા મજામાં? અમે બધા મજામાં. ટાઈટ ભૂખીએ ટાટા પાણી કરી લેવી અટાણમાં ને હું તો ભાત છે ગયા ચણાની દાળ ચડે એટલે લોટ પડ્યો, થોડીક રોટલી બનાવવાની છે તો પછી લોટ બાંધા સીટી થઈ જાય ને તો કરવાનું મન કરે. નટાણમાં કપડાનું કામ દુનિયાનું કાઢે નાખ્યું, વસાડું કવર પહેરવાના બધે થોડાક રેગા હે ખાઈ પીએ થાકે ગયા. વાત કામ નથી કરતા ને પૂરું થયું.
આમાં આમાં ચડે ચણાની દાળ.
એટલે ચૂલા મૂક્યા હતા ને દાળ વઘારવાની છે ને તો કે હાથ રોટલી બનાવવાની છે. અમે હમણાં એવા શાકપુરી ના થતા ભાત બધા શાકમાં ભાત ખાતા હોય અમે ના કઠોળમાં.
તો અત્યારે જો આપણું હાલ તો ગાડીનું ક્લીન કરવાનું કામ છે, ઉપરથી લુવાનું બાકી છે, અંદર લુઈ અંદર હે ને દેશ પોલીસ માર્યું ને આમ તમને ભીનું ભીનું દેખાતું હોય એ વાકડી કપડું લઈને પાછું સાફ કરવાનું, આખી અંદરથી બરોબર સાફ કરી નાખીને લાંબી ન થઈ. કાલે જવાનું હોય લગ્નમાં, મારે કાલે થઈ લગ્નની શરૂઆત, એટલે આજે આપણી ગાડીની તૈયાર કરવી પડે. તો થોડું ઘણું કામ બાકી છે ને એ ખાઈ પીએ બપોરા કરે ને પછી લેવાનું હોય. ને હમણાં જો કેન્ટીન બાંધતા તો દીપુની લઈ આવ્યો, બાંધી દીધું, પાણી મૂકી દીધું, મૂઢા ખાઈ લીધા, અટાણમાં રોટલી ખાઈ લીધી. અમારે કેન્ટીન જો કેવી મજા, આરામથી બેઠી પગતા પગ કરીને. દીપુને બે દીપુ
તો જો હું છે ને ઠામ ધોયા આજ તો ઘેલીના જે લુગડા જ ધોયા મેં હવારના, દુનિયાના ધોવાની ખ્યા તો એ ખબર નહીં આજે બે રે ગઈ હે એવું બધું પગલું સણિયાનું ઓસાડું ને એવું બધું કાઢીને બેઠી હતી. તમારે તો કંઈ ધોવા ને.
ગાડી ઘણી સાફ કીધી તું આવી હતી?
તું ગાડી સાફ કરતો હતો કઈ તો હું એ ડોહે કામ કર્યું હોય
એ એને જઈને પૂછો એને ખબર.
હટતારામ હટતારામ. હવે એવું ઠામ ધોયા ને પારસી કરવી હતી, લાઇટ ગઈ જો બે ગયા આવે એટલે વ્હાઈટ કલર મંડીમાં ઘાવા કપડામાં.
વાઈટ કે પારસી થાય
ઓ ધગાવતો જાય ને કરતો જાય.
લુગડા પર જ કહેતી ને ગેરંટી નહીં કઈ ગોખા પડી છે સીધા.
ન બારે ભાઈ કરેલા ને હું તો પેલા વ્હાઈટ કેટ કરતા ને કઈ પારસી થોડી હતી.
એક ત્યાં જે નવ જોડું હોય પહેરી નથી તો પહેર્યામાં ઉદઘાટન થઈ જાય.
પેલા પારસી હતી કામ આમ વ્હાઈટ કોટ વાટકા ઘરતા.
તો ગેસ ચાલુ કરીને વાટકો તપાડે ન ગહતી જાય.
પેલા જાય ઈવેથી કરતા પારસી કાં ઊંચું કરીએ ઘડી હરખી જાક ભાંગે નાખીએ એવું કરતા.
વાટકો તગાવે ને.
હા, વાટકો ધગાવે, ટોપિયું યાલે તગારું યાલે, મોટું લુગડું હોય તો તગાવે બનાવે ના ખાઈએ પારસી. અહીંયા જો કેટલા સો વાગવા આવ્યા છે ને
ખબર નહીં,
પૂણા સો
સાડા પાંચ.
સાડા પાંચ થયા. તો એવું કંઈક નવીન અદમ કંઈક કામનો ગોતા, એવું લાઇટ ગઈ નકર તો ઘણી કામ હતું કપડાનું. તો એવું બીજું કામ કામ ગોતા, મારવાનું ગોતા.
મારવાનું બધા એ બકાલાને ક્યારે મળી ન ઉકલે, તોડી દીધું હું પીવું બધું તાર નેજા રાખવાનું.
ફળ ભરવા.
ફળ ભરવા.
ગાય ભરે.
ઠીક, બોલાણું તો ખરી બે શબ્દ. હું તો કઈ નહીં બોલાય.
ફૂલદાની કાંઈ કરી નાખ્યા છે.
કે ભાંગે પડી હે તો વરે અહીં વાર વાર ન નીલેશ ભાંગે પડે.
ભાંગે પણ બટકે જાય,
હે
આ વ્હીલમાં આવે વાહન.
બટકે જાય.
મરે ને એને ઈ પાણી નાખે નાખે મોટા કર્યા પણ નહીં રહેવા દે અમારા. એ અમારે ઝાડવાન વાહે પડ્યા કામ હોય. હું ગમે એ વાવાની આવે ને લેન મોટા કરે ને તો એને વાહે પડે બધે પતા.
આપણે જ એકદમ ગાડી ક્લીન કરીને પરવારે છે. કારમાં સવારનો કરતો હતો, સો વાગે ખાલી ખબર એક એક ધૂળ એક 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 રજ કાઢી.
હું તો ન કરું, હું તો ન કરું તો એમાં કરો કઈ મારે
કંટાળું વાહન આખું ગમે જ નહીં. એટલે એ હે ને હમણાં નહીં લઈએ, એ પાછી વાર હાવ બબર ભરાઈ રહી ને તારે પછી પાછો ગાપો મારવા કાયમ ન પોહાય ગાપા મારવા. ને જો મારે કાલે લગ્ન છે, અત્યારે કરીએ લગ્નની તૈયારી ને કાલે વિવાહ છે એટલે અમે કરીએ વિવાહની તૈયારી લગ્નની. પારસી કપડામાં બાકી કરવાની છે એવું બધું.
પારસી મારે ઓલા છે ને કપડા વધે પારસી કરવાના હારહોળી નથી.
કાલે અમારે છે ને જો કાલે આથલે છે, એટલે કે આથલેથી જાન જાય વા હેલે ગામ ખોડિયાર મંદિર છે ને ત્યાં, ને પાછું બ્રહ્મણેદી વાહન જામનગર. હા, બ્રહ્મણેદી જામનગર છે ને કાલે જામનગરથી ભરવાડે જાન આવે ને બ્રહ્મણેદી ભરવા એટલે જામનગર વારણા છે, એટલે ત્યાં જવું જોઈએ કાલે બ્રહ્મણે બે દિવસથી છે કન્ટિન્યુ.
કાલે એણી જાણી આવે ભરવા.
અને મજા અટાણે નખાણી પીન પારસીને ઓસાડ પથરાઈ ગયો, કપડામાં કરવાની હે ડાયરેક્ટ. સાફ ચાલુ કરવા મેં બી કઈ ના કઈ સોટો ન આવે લે
મને પારસી કરવી ન ઉકલે, ખોટું બોલવું.
માથાને ઘા થાય.
મગજનો દુખાવો પેલા ઉકલતી એવું ને જ મને ઉકલતી પારસી કરવી મને થઈ ગયા મગજ ખવાય જાય મારો.
બે જોડી છે મારો એટલે લાલ શર્ટ દેખાય છે
અહીં વાપર્યા જો પલંગ ઉપર.
આપણે હે ને ખબર કાલે કઈ જોડી હજી તાણે ઉદઘાટન કર્યું નથી એની હે જા કાગળિયા બંધ. કાલે આપણે આ જોડીનું ઉદઘાટન કરવાનું જરા કમેન્ટ કરીને કીજો કેવી કે ને. રેડ શર્ટ રેડ શર્ટ ને બ્લેક ડિઝાઇન છે, પાછું જીન્સનો જોગર છે, એમ બધું.
આપણી ગમે તો બધું થાય.
આમાં તો આમાં તો કંઈ એટલી પારસી નથી માગતી, આમાં બુસ્કોટમાં કરવી હોય તો કરી નાખજે શર્ટમાં. આ પેન્ટમાં તો જ આવવાની ને એટલે આમાં તો પારસી લાગે જ નહીં, ખાલી એક શર્ટમાં થાય.
તું છે ને આરહોડીમાં હે ને પાછી કરાવી દે આખી.
મને આ માથાનો દુખાવો કંટાળો આવે.
મળી આજની મારે બધી કામ.
જોજો મેં તો હે ને ટ્રાય કરી લીધી, માપે લીધો જ વિવાહ કાલે જોડી હટાણ ચડાવી લીધી. તારે પહેરવા
મારે મને તો ખુદને ખબર નહીં રે કે મારે ક્યાં પહેરવા, એ મને ખુદને ખબર ન હોય. જે હાથમાં આવી પણ.
આપણે હે ને થાય તો માપના જરાક આમાં સીન લઈ લઈએ દેખાય તો. આમાં હે ને પ્રોપર લાલ નહીં દેખાતો હોય, બાકી આખે આખો લાલ શર્ટ હે. હમણાં ફાઇનલ ગાય માટે ખડ વઢાઈ ગયું છે અને આમાંથી જ આગળ ખડ ઉપાડ્યું કોક કોક થઈ ગયું તું ને એમાં મુરા જોવો કેવડા કેવડા મુરા હે. આ તો એમ આગતરા વાવ્યા હતા હે, એ તો ખવાઈ ગયા એકાદ બે રહ્યા, બાકી તો કંઈ ખાધા જેવા હે નહીં આમાં મુરા. એક મુરાની સાઈઝ જોઈ લ્યો, એવડો મુરો તમે જોયો નહીં હોય કંઈ, કેવડો જાડો હોય જુઓ. આવ્યો હે ને ગાય નાખી દે હું ઉપાડે, ટૂંકમાં એનો પાડિયું જેવડ્યું હે. હજી ત્યાંથી ડબલ પાડવું છે જાય એકાંથી એકાંથી ગજબ મોટી ન હોય. ટૂંકમાં કંઈ ખાધા જેવો હે નહીં એવો. આને ઢોરને નાખવાનો રહે. આને છે ને કાલે પીંજવે મસ્ત મજાનું પાણી બાણી વારે ને પછી ઉપાડવો, તૂટે નહીં. આ બધા જા મોટો થવા માંડ્યા એવું. આ જે ખાધા જેવો હોય ઝીણકો. એટલે પાછા જા આ નાખ્યા ને એ થઈ આવી છે. આથી તે લાઈન કીધી આથી ત્યાં સુધી ને. ચાલો હવે છે ને આપણે એસનો વિડીયો પણ અહીં સુધી રાખીએ, કારણ કે એવું કાલે ભેગા થાય આપણી લગ્નમાં. હવે પછી નાવા ધોવાનું બાકી એ ગામમાં જવાનું હોય એટલે બાકી હાલો તો બધાને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કીધા વિના ન જતા. બાકી મળીશું કાલે. Thank you for watching ને બાય બાય.